ભારતમાં દરેક નાની મોટી વાતની પાછળ કોઈને કોઈ પરંપરા અને માન્યતા જોડાયેલી હોય છે. જે ઘર બનાવવાની હોય કે કોઈ નવું કામ શરૂ કરવાની હોય અથવા તો આપણી દીકરીને વિદાય કરવાની હોય ત્યારે લોકો શુભ અને અશુભ સમય અને દિવસનું ચોક્કસ ધ્યાન રાખે છે, ખૂબ જ ધ્યાન રાખે છે. ખાસ કરીને જ્યારે દીકરીનું વિવાહ હોય, એનું લગ્ન હોય ત્યારે તેને વિદાય કરતી વખતે તો હંમેશા ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે કે એ દિવસે બુધવાર તો નથી ને, કારણ કે બુધવારના દિવસે દીકરીને સાસરે વળાવવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તો આજે આપણે આના વિશે જાણકારી મેળવીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. હિન્દુ ધર્મમાં કંઈ કેટલાય જાતની માન્યતાઓ અને પરંપરાઓ સાથે આસ્થા પર આધારિત હોય છે. દરેકને પોતાની કોઈને કોઈ માન્યતા અને આસ્થા જોડાયેલી હોય છે. જો આપણે વિશ્વાસ રાખીએ તો આપણું સારું જ થાય છે અને એને અપનાવવાથી જો આપણી પાસે જાણકારી ના હોય તોની વાત અલગ છે, પરંતુ જો આપણે એ વસ્તુ જાણતા હોય તો તેનો અમલ અવશ્ય કરવો. અને આપણા વડીલો પણ હંમેશા કહેતા હોય છે કે બુધવારે દીકરીને સાસરે વળાવવી અશુભ માનવામાં આવે છે. તો કેમ અશુભ માનવામાં આવે છે? તો આની સાથે એક બુધવારની કથા પણ જોડાયેલી છે. સાથે સાથે આપણે કથા પણ સાંભળીશું અને દીકરીને બુધવારે કેમ ન વળાવી તેના વિશે પણ જાણીશું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધવારનો સંબંધ બુધ ગ્રહ સાથે હોય છે, જ્યાં સ્ત્રીઓનું જોડાણ ચંદ્ર ગ્રહ સાથે માનવામાં આવેલું છે અને બુધ અને ચંદ્રના વચ્ચે આપસી મનમેળાપ નથી, એટલે કે બંને ગ્રહનો સ્વભાવ વિરોધ માનવામાં આવે છે. અને આ જ કારણે જો બુધવારે કોઈ કન્યાને, કોઈ દીકરીને વિદાય કરવામાં આવે તો તેમના સંબંધમાં તણાવ અને આપસી સંબંધમાં ખટરાગ આવે છે એવું માનવામાં આવે છે. વડીલોનું પણ માનવું છે કે બુધવારના દિવસે દીકરીની વિદાય તેના સાસરે કરવામાં આવે તો તેના સાસરા પક્ષવાળા સાથે તેમના સંબંધમાં ખટાશ આવી જાય છે અને કોઈને કોઈ વાતને લીધે મનમોટાવ પેદા થાય છે. સાથે જ માનવામાં આવે છે કે આ દિવસે વિદાય કરવામાં આવે તો યાત્રા દરમિયાન કોઈ દુર્ઘટના અથવા પરેશાનીનો સામનો કરવો પડે છે. આ ફક્ત એક માન્યતા છે, અંધવિશ્વાસ નથી, પરંતુ કંઈ કેટલાય પરિવારોમાં આ પરંપરા પેઢીઓથી ને વર્ષોથી ચાલી આવેલી છે. એવું માનવામાં આવે છે કે જે કામ સાચા સમયે અને સાચા દિવસે કરવામાં આવે તો એની અસર શુભ જ થાય છે. ખાસ કરીને દીકરીઓની વિદાય એક ભાવુક પળ છે. આ ભાવુક પળને કોઈ રિસ્ક લેવા નથી માગતું. જે બુધવારે દીકરીની વિદાય કરવું અશુભ માનવામાં આવે છે, ત્યાં જ કેટલાક કામોનું શુભ માનવામાં આવે છે. જેમ કે બેંકમાં ખાતું ખોલાવવું, વેપાર સાથે જોડાયેલા કોઈ નવા નિર્ણય લેવા, વીમો કરાવવો, પૈસાની લેતી દેતી કરવી, ગોદામમાં નવો માલ મુકાવવો, આ બધું કામ કરવામાં બુધવારને શુભ માનવામાં આવે છે. બુધવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાવાળા બુધવારની કથા અવશ્ય સાંભળી હશે કે આ દિવસે દીકરીની વિદાય કરવાથી સમસ્યા અવશ્ય ઉત્પન્ન થાય છે. અને જો દીકરીની બુધ ગ્રહની દશા ખરાબ હોય તો આ ભૂલ ક્યારેય નહીં કરવી. એવી માન્યતા છે કે બુધવારના દિવસે દીકરીને સાસરે વળાવવી ન જોઈએ, તેને વિદાય ન કરવી જોઈએ. આવું કરવાથી દીકરીને પરેશાનીનો સામનો કરવો પડે છે અને અપશુકન પણ થાય છે. બુધવારના દિવસે દીકરીને સાસરે વિદાય ન કરવા પાછળની એક કથા પણ છે, જેને બુધવારનું વ્રત કથાના નામે પણ ઓળખવામાં આવે છે. આવો આપણે એ કથા સાંભળીએ. બુધવારનું વ્રત કરવાવાળા આનો પાઠ અવશ્ય કરે છે. એક સમયે એક વ્યક્તિ પોતાની પત્નીને વિદાય કરાવવા માટે તે પોતાના સાસરે જાય છે અને ત્યાં જઈને કેટલાક દિવસ રહ્યા બાદ તે પોતાના સાસુ સસરાને વિદાય કરવા માટે કહે છે. બધાએ ના પાડી કે આજે બુધવાર છે, આજે વિદાય ના થાય, તેમ છતાં પણ તે વ્યક્તિ માનતા નથી અને કોઈ પણ પ્રકારે હઠ કરીને બુધવારના દિવસે તેની પત્નીને વિદાય કરાવીને તે પોતાના નગર તરફ નીકળી પડે છે. રસ્તામાં તેની પત્નીને તરસ લાગે છે અને તે પતિને કહે છે કે મને ખૂબ જ તરસ લાગી છે, તો મને પાણી પીવું છે. ત્યારે તે વ્યક્તિ લોટો લઈને રથમાંથી ઉતરીને પાણી લેવા માટે જાય છે. જેવો તે વ્યક્તિ પાણી લઈને પોતાની પત્નીની પાસે આવે છે ત્યારે તે જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે જે પોતાની પત્ની રથમાં બેઠી હતી તેની બાજુમાં પોતાના જેવો જ યુવક તેની પાસે બેઠો હતો અને તેવી જ વેશભૂષા, તેવું જ જાણે તે પોતે કેમ ન હોય. ને પત્નીની સાથે તે જોઈને એકદમ ક્રોધિત થઈ જાય છે કે ભાઈ, તમે કોણ છો અને મારી પત્નીની પાસે કેમ બેઠા છો? બીજો વ્યક્તિ કહે છે કે આ મારી પત્ની છે અને હું તેને હમણાં જ સાસરેથી વિદાય કરાવીને લઈને આવ્યો છું. એ બંને વ્યક્તિ એકદમ એકબીજા સાથે ક્રોધિત થઈને વાત કરે છે, ઝઘડવા લાગે છે. ત્યારે રાજ્યના સિપાહી ત્યાં આવીને તે લોટાવાળા વ્યક્તિને, એટલે જે તે સાચો પતિ હતો તેને પકડીને પૂછે છે તે સ્ત્રીને કે આમાંથી તમારો અસલી પતિ કોણ છે? ત્યારે પત્ની શાંત રહે છે, કારણ કે તે બંને એક જેવા હતા. પત્ની પણ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ બેમાંથી મારા પતિ કોણ હશે? તે વ્યક્તિ ઈશ્વરને પ્રાર્થના કરતા કહે છે કે હે પરમેશ્વર, આ તે કેવી લીલા છે કે અહીં સાચા લોકોને જૂઠા બનાવી રહ્યા છો અને જે જૂઠી વ્યક્તિ છે તેને તમે સાચા વ્યક્તિ બનાવી રહ્યો છો. ત્યારે જ આકાશમાં આકાશવાણી થાય છે કે હે મૂર્ખ, આજે બુધવારના દિવસે તમે યાત્રા કરી રહ્યા છો અને તે કોઈનું કહ્યું માન્યું નહીં અને આ બધી લીલા બુધદેવની છે. તે વ્યક્તિ ત્યારે બુધદેવને પ્રાર્થના કરે છે અને પોતાની ભૂલની માફી માગે છે. ત્યારે બુધદેવજી અંતર્ધ્યાન થાય છે અને તે પોતાની સ્ત્રીને લઈને ઘરે આવે છે અને બુધવારનું વ્રત તે બંને પતિ પત્ની કરવા લાગ્યા અને નિયમપૂર્વક તે વ્રત કરતા હતા. જે વ્યક્તિ આ કથાને શ્રવણ કરે છે અને સાંભળે છે અને જે કથા વાંચે છે તેમને બુધવારના દિવસે યાત્રા કરવાથી કોઈ પણ પ્રકારનો દોષ નથી લાગતો અને આ પ્રકારે સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ એક નાની વાત છે કે બુધવારના દિવસે દીકરીને વિદાય કરવાથી તમારી જ દીકરીને અત્યંત દુઃખ પ્રાપ્ત થાય, તો આપણે આપણી દીકરીને બુધવારે વિદાય શા માટે કરવી? આવી ભૂલ ક્યારેય ન કરવી અને આપણે આપણી દીકરીને સુખી રાખવી. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.